નમસ્કાર દર્શક મિત્રો, INSTANT NEWSમાં આપનું સ્વાગત છે. હું છું ગૌરી મુનાની. જોઈએ આજના સમાચાર.
વડોદરા શહેરમાં એસબીઆઈ બેંકના એટીએમમાં લાગી ભીષણ આગ. સેવાસી ખાતે આવેલા એસબીઆઈ બેંકના એટીએમમાં આગ લાગી. મોડી રાત્રે એટીએમમાં આગ લાગતા સાયરન વાગ્યું. આગના કારણે સેવાસી ગામના લોકોના પણ ટોળા વળ્યા. ફાયર બ્રિગેડે સ્થળ ઉપર પહોંચી આગને કાબૂમાં લીધી. આગના કારણે એટીએમ બળીને ખાખ થયું. લાખોની કેશ સળગી ગઈ હોવાની શક્યતાઓ. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ. શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન. રિપોર્ટ જયરાજસિંહ જાડેજા.
વાત થઈ ખરી ને?
ફાયરમાં થઈ ગઈ.
સાચી અને સચોટ માહિતી માટે INSTANT NEWS ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરો.